કૃષ્ણ સુદામાની ચરણ રજની પાવનધરા શ્રી શંકરાચાર્યજી સ્થાપિત પાંચ પીઠ પૈકીનું એક પીઠ ક્ષેત્ર એટલે કે શારદા પીઠ દેવભૂમિ દ્વારિકાના આ દિવ્ય પ્રાંગણમાં મા ગોમતીની ગોદમાં આયોજિત શ્રીમદ ભાગવત કથાના દ્વિતીય જ્ઞાન સત્રને ભાગવત ભગવાનનું પૂજન અને વક્તા પૂજની જિજ્ઞેશ દાદા રાધે રાધેનું પૂજન સંપન્ન કરવા મુખ્ય આયોજક અને નિમંત્રક સદભાગી સજ્જન માનની કમલેશભાઈ પંચોલી અને એમના અર્ધાંગિની અખંડ સૌભાગ્યવતી હર્ષાબેન પંચોલીને ભાગવત ભગવાન અને વક્તા પૂજન સંપન્ન કરવા માટે વિનંતી કરીશ. આપણે સૌ 244માં ભગવાન શ્રી કૃષ્ણના વાંગમય સ્વરૂપ શબ્દમૂર્તિ ગ્રંથ શ્રીમદ ભાગવતનું વિશ્વ પ્રસિદ્ધ એટલા માટે કે ફક્ત ભારત નહીં પણ પરદેશની ધરા પર પણ ભવિષ્યના નજીકના ભવિષ્યમાં જ અને ભૂતકાળમાં પણ નજીકના દિવસોમાં જ જેમના વ્યાસાસને અનેક ગુણગાનના ગાથાના આયોજન થયા છે અને થવાના છે, એવા યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના વ્યાસાસને 244માં શ્રીમદ ભાગવત કથાના રસપાનનું આપણે સૌ રસઅમૃત પી રહ્યા છીએ. ત્યારે મારે આપ સૌને કેટલીક વાતનું ધ્યાન દોરવું છે કે સત્સંગની સાથે સેવા, શિક્ષણ અને સંસ્કારને જોડી Radhe Radhe education and charitable trust દ્વારા અમરેલી લાઠી હાઈવે પર અમરેલીથી 16 કિલોમીટર દૂર આર્થિક ચિંતિત કોઈપણ સમાજના બાળકોનું શિક્ષણ ઘડતર કરવાનું કામ એટલે કે ધોરણ 11-12 વિજ્ઞાન પ્રવાહના આવા તેજસ્વી ઓજસ્વી બાળકો પણ જે આર્થિક ચિંતિત છે એવા બાળકો માટે પૂજ્ય દાદા પ્રેરિત Radhe Radhe education and charitable trust દ્વારા તથાસ્તુ વિદ્યાપીઠ નિર્માણ થવા જઈ રહી છે. આ પરિસરમાં હાલ આપણે દિવ્ય દર્શનના શું લાભ લઈ શકીએ તો ત્યાં બિરાજતા પ્રેમ મંદિરમાં રાધાકૃષ્ણ દેવના દિવ્ય દર્શનનો લાભ આપણે લઈ શકીએ. વેદ અભ્યાસ કરતા વેદ વિદ્યાલયના એ વેદોક્ત ભાવિ ભૂદેવોની એ શાસ્ત્રોક્ત સંસ્કારની વિધિ અને એ અધ્યયનના પણ આપણે સાક્ષી બની શકીએ. ગૌશાળામાં આપણે એ ગૌ માતાના દર્શનના પણ આપણે લાભાન્વિત થઈ શકીએ. નિત્ય ભાગવતના હોમ સાથે થતા હોમનું એ યજ્ઞશાળાની પણ આપણે મુલાકાત લઈ શકીએ. આવા અન્ય સંકલ્પો અને પ્રકલ્પો પણ આ જ પરિસરમાં હાલ કાર્યાન્વિત અને નિર્માણાધીન છે. આપ સૌને મારે વિનંતી કરવી છે કે એકવાર અવશ્ય તથાસ્તુ વિદ્યાપીઠના પવિત્ર પ્રાંગણની આ બધી જ સંકલ્પબદ્ધતાના સાક્ષી બનવા આપ સૌને Radhe Radhe education and charitable trust, Radhe Radhe પરિવાર અને તથાસ્તુ વિદ્યાપીઠ વતી હાર્દિક નિમંત્રણ પાઠવું છું. પહેલા દિવસના કથા પ્રસંગની વિડીયો ઝલક આપણે નિહાળી, પણ એ પૂર્વે શરીરમાં રોગ ઉત્પન્ન કરતા વાયરસને ભગાવવા માટે ડૉક્ટર પાસે જવું પડે, જ્યારે મનના રોગ કે ઉદ્વેગને ભગાવવા માટે શ્રીમદ ભાગવત કથામાં જવું પડે, એવા આપણા મનના રોગ અને ઉદ્વેગને આ મટાડતા આ પૂજ્ય દાદાના શ્રીમુખેથી વસતા આ શ્રીમદ ભાગવત કથાના ગુણગાનના દ્વિતીય જ્ઞાન સત્રનો પ્રારંભ કરવા આપણા સૌ વતી યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદાને વિનંતી કરતા સૌનું પંચોલી પરિવાર વતી હાર્દિક સ્વાગત. સૌને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.